નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે લોકો જમીનના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને જમીન વિશે અને જમીનના રેકર્ડ વિશે થોડી પ્રાથમિક માહિતી આપીશું, જેથી કરીને જે નવા નવા મિત્રો છે કે જેમણે જમીનનો વ્યવસાય સાથે સંકળાવાનું ચાલુ કર્યું છે તે લોકોને મદદગાર થઈ શકે. સૌપ્રથમ દરેક વ્યુઅર્સ અને દરેક સબસ્ક્રાઈબરનો ખૂબ ખૂબ આભાર કે મારી ચેનલે યુટ્યુબની મોનેટાઇઝેશન પોલિસીનું પહેલું પગથિયું એટલે કે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દીધા છે, તેનો તેના માટે આપ સૌનો દિલથી આભાર માનું છું. જો આપ મારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. વિડીયોમાં આગળ વધીશું. સૌપ્રથમ ધારો કે કોઈપણ જમીનનો સૌથી પ્રાથમિક માહિતી આપતો રેકોર્ડ કે જેને ગામ નમૂના નંબર સાત બારનો ઉતારો કહેવાય, સ્ક્રીન ઉપર જોઈ શકશો તમે. સાત બારના ઉતારાની અંદર ખેડૂતનું નામ, કોના નામે જમીન ચાલુ છે, ખેડૂતનો ખાતા નંબર કે ભાઈ એ ખાતા નંબર કયા ખાતા નંબરથી ખેતીની જમીન ધરાવે છે એ, એનો ગામ નમૂના નંબર સાત બારનો સર્વે નંબર, જેનાથી જે મુખ્ય નંબર છે કે જેનાથી જમીનની ઓળખ થઈ શકે છે, એવો સાત સાત બારનો નંબર કયો છે એ જાણી શકાય છે. બીજી મહત્ત્વની વાત કે જમીન કયા પ્રકારની છે તે જાણી શકાય છે. સૌ પ્રથમ જેમ કે જૂની શરતની જગ્યા હોય, નવી શરતની જગ્યા હોય, પ્રસપ હોય કે અવિભાજ્ય સત્તા પ્રકારની જગ્યા હોય, એ સાત બારના ઉતારામાં મેન્શન કરેલું હોય છે, જેથી કરીને આપણને ખબર પડી શકે છે કે આ જગ્યા કઈ છે. પછી જમીનનો પ્રકાર કે ખેતીની છે કે બિનખેતીની છે. જો એ જગ્યા ખેતીની હોય તો એમાં કશું લખેલું આવતું નથી, એ કોલમ બ્લેન્ક હોય છે. પણ જો એ જગ્યા એને કરાયેલી હોય, બિનખેતી કરાયેલી હોય, તો અવશ્ય એ ગામ નમૂના નંબર સાત બારની અંદર બિનખેતી લખેલું આવે છે. એનાથી આગળ વાત કરીએ તો ખેતરનું નામ, કે જૂના જમાનામાં દરેક ખેતરને લોકોએ પોતાના નામ આપેલા હતા અને નામથી ખેતર ઓળખાતા હતા, તો એ ખેતરનું નામ શું છે એ જાણી શકાશે. એની નીચે અન્ય કોલમની વિગત આવે છે. અન્ય કોલમની અંદર જો એ ગામની અંદર પ્રમોલગેશન થયેલું હશે તો એનો જૂનો સર્વે નંબર કયો છે તેની પણ વિગત આપવામાં આવશે, જેથી કરીને હાલનો જે બ્લોક નંબર છે એના પહેલાં જૂનો સર્વે નંબર કયો હતો એ પણ આપણે સાત બારના ઉતારા ઉપરથી જાણી શકાય છે. એનાથી આગળ વાત કરીએ તો મેઇન છે જમીનનું ક્ષેત્રફળ.
તો ક્ષેત્રફળ હેક્ટર આરે ચોરસ મીટરમાં દર્શાવેલું હોય છે, જેનો સીધો હિસાબ ગણીએ તો એને ચોરસ મીટર ગણી શકો છો તમે, કે એ જગ્યાનું ક્ષેત્રફળ કેટલું છે એ તમે જાણી શકો છો. પછી આજ દિન સુધી એ જગ્યાની અંદર ઓગણીસો એકાવન બાવનથી જે બી એ જગ્યાની અંદર ટ્રાન્ઝેક્શનો થયા એની નોંધો ગામ નમૂના નંબર છના હકપત્રમાં જે કંઈ પણ ફેરફારો થયા આ જમીન વિશેના, એ તમામ નોંધોની નંબર લખેલા હોય છે કે જેના પરથી પર્ટિક્યુલર એ નોંધ કાઢીને આપણે જોઈ શકીએ છીએ કે આ નોંધની અંદર શું છે. સૌથી પહેલાં કોઈપણ જમીનનો અભ્યાસ કરવા માટે આ બે મહત્ત્વની વસ્તુઓની જરૂર પડે છે કે સૌથી પહેલો ગામ નમૂના નંબર સાત બારનો ઉતારો તથા ગામ નમૂના નંબર છના હકપત્રની તમામ વિગતો. એમાં જે જૂની નોંધો હોય છે એ હસ્તલિખિત હોય છે અને એના પછી બે હજાર સાત પછી જ્યારે જમીન દફતર આખું કોમ્પ્યુટરાઇઝ કરવામાં આવ્યું એટલે એ બધી કોમ્પ્યુટર નોંધો નીકળી શકે છે. એના પછી નીચે બીજા હક અને બોજાઓની વિગતો એવું એક કોલમ લખેલું આવે છે કે જેની અંદર જો એ ખેડૂતે કોઈ ધિરાણ મંડળીમાંથી કોઈ ધિરાણ લીધેલું હશે તો એની વિગતો આપવામાં આવેલી હશે, અથવા તો જો એ જગ્યા ઉપર કોઈ નામદાર કોર્ટનો હુકમ હોય, કોઈ ઓર્ડર કરેલો હોય, કોઈ સ્ટે આપેલો હોય, સ્ટેટસ કો આપેલો હોય, અથવા નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદરથી કોઈ ડાયરેક્શનો આપ્યા હોય, તે એવા જે ડાયરેક્શનો છે મીન્સ એ વન ટાઈપ ઓફ બોજા છે. એના સિવાય અન્ય કોઈ બોજા હોય તો તેની પણ નોંધ એ બીજા હક અને બોજાઓની અંદર દર્શાવવામાં આવેલી હોય છે. એમાં નીચે નોંધ નંબર લખેલો હોય છે, પર્ટિક્યુલર એ નોંધ કાઢીને તમે એની વિગતોની સઘળી ચકાસણી કરી શકો છો. તો આ માહિતી હતી ગામ નમૂના નંબર સાત બારની અંદર કઈ કઈ વિગતો જોઈ શકાય તેની. હવે આપણે આગળ વધીએ કે જે મિત્રો નવા નવા જમીનના વ્યવસાય સાથે સંકળાયેલા છે, મારો આ વિડીયો એમને ખૂબ જ ઉપયોગી થઈ શકશે કે જે લોકોને હવે પછી જમીનના વ્યવસાયમાં ઝંપલાવવાનું છે તેમણે બી પ્રાથમિક માહિતી મળી લે એ હેતુથી આ વિડીયો બનાવવામાં આવી રહ્યો છે. આશા રાખું છું કે તમને વિડીયો ખૂબ જ ઉપયોગી નીકળશે, તો પ્લીઝ વિડીયો પર બની રહેજો. આખો વિડીયો જોશો તો જ તમને પૂરેપૂરી માહિતીની ખબર પડશે. હવે આગળ વાત કરીએ તો ધારો કે કોઈ જગ્યા, આ જે માહિતી તમને પૂરી પાડી એનાથી તમે ચકાસણી કરી શકશો કે જગ્યા બરાબર છે કે નહીં, જગ્યા ટાઇટલ, એનું ટાઇટલ કાયદેસરનું મળે મળી શકે છે કે નહીં, એવું તમે રેકર્ડ જોઈને નક્કી કરી શકશો. પણ હવે એની અંદર રજિસ્ટ્રેશન ડોક્યુમેન્ટ કેટલા થયા છે સૌથી પહેલાં એ તપાસવાનું ખૂબ જ મહત્ત્વનું હોય છે.
તો સૌપ્રથમ એ જે ગામની જગ્યા છે એ ગામ કઈ સબ રજિસ્ટ્રાર કચેરીમાં આવે છે એની માહિતી મેળવીશું. એ સબ રજિસ્ટ્રાર કચેરીની અંદર તમે સર્ચ કરાવી શકો છો કે ધારો કે દસ વર્ષનું કરાવી શકો છો, વીસ વર્ષનું કરાવી શકો છો, પણ આગળનો રેકર્ડ તમારે મેન્યુઅલી ચેક કરવા બેસવું પડે છે સબ રજિસ્ટ્રાર ઓફિસની અંદર. અને જો બે હજાર સાત પછી જો તમે કોમ્પ્યુટર સર્ચ કરાવશો તો એની અંદર ખરેખર જો રજિસ્ટ્રેશન કોઈ ડોક્યુમેન્ટ નોંધાયેલું હશે, જેમ કે બાનાખત છે, ડેક્લેરેશન છે, પાવર ઓફ એટર્ની છે, કોઈ વેચાણ કરાર છે, સેલ did કરેલી હોય અગાઉ, તો એ બધી જ માહિતી તમને સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી સર્ચ કરવાથી મળી જશે. જેથી કરીને આપણે નક્કી કરી શકીએ કે આની અંદર કોઈ ટ્રાન્ઝેક્શન સબ રજિસ્ટ્રારની અંદર રજિસ્ટ્રેશન ટ્રાન્ઝેક્શન થયા છે કે નહીં. તો એની માહિતીથી તમે નક્કી કરી શકશો કે હવે આગળ વધવું કે ના વધવું. બીજી વસ્તુ કે ધારો કે કોઈ જગ્યા એવી છે કે જેની અંદર ઘણા બધા કેસો ચાલી ગયેલા છે. તમને સાત વારના ઉતારાની અંદર ઘણા કેસો લખેલા આવશે કે ગણોતનો કેસ ચાલી ગયેલો હોય, આરટીએસ અપીલ ચાલી ગયેલી હોય, તો આ બધાની નોંધ પડી હશે, પણ એનો ડિટેલ ઓર્ડર અને તકરાર શેની હતી એની વિગતો જાણવા માટે તમે જે બી હુકમ સાત બારની અંદર લખેલો હોય એ તમામ હુકમો તમારે જનસેવા કેન્દ્રમાં મુદ્દા નંબર તેતાલીસ નકલ મેળવવાનું એક ફોર્મ આવે છે જનસેવા કેન્દ્રમાં, કે મુદ્દા નંબર તેતાલીસ નકલ માટેનું ફોર્મ, એ ભરીને એની અંદર ઓર્ડરની વિગતો બધું લખી ત્રણ રૂપિયાની ટિકિટ લગાવી અને એ જનસેવા કેન્દ્રમાં જમા કરાવી હતી. પંદર દિવસની સમય મર્યાદામાં એવા હુકમોની નકલો તમે મેળવી શકો છો, જેથી કરીને હુકમો વાંચી પણ તમે આગળના ડિસિઝનો લઈ શકો છો. જમીનનું કામ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે મિત્રો, કારણ કે તમે જો એનો વ્યવસાય કરવા જઈ રહ્યા છો તો તમારી પાસે આવનારું કસ્ટમર એણે પાસ્ટની અંદર કયા ટ્રાન્ઝેક્શનો કરેલા છે એની માહિતી તમને હોતી નથી, પણ પરંતુ તમારે ફક્ત ને ફક્ત રેકર્ડ ચકાસીને જ એના ઉપર કાઉન્ટર ડિસિઝન લઈ તમારે આગળની પ્રોસેસ કરવાની હોય છે. એનાથી આગળ વાત કરીએ, ધારો કે કોઈ ગામડાની જગ્યા હોય તો બરાબર છે, હવે શહેરી વિસ્તારની કોઈ જગ્યા હોય તો શહેરી વિસ્તારની જગ્યાની અંદર ટાઉન પ્લાનિંગ સ્કીમો અમલમાં આવી ગયેલી હોય છે. તો સૌથી પહેલાં તમારે એ ચેક કરવું પડશે કે આ ગામનો આ સર્વે નંબર કઈ કઈ નગર રચના યોજનામાં સમાવેશ કરેલો છે, કઈ ટાઉન પ્લાનિંગ સ્કીમમાં એનો સમાવેશ કરેલો છે એ નક્કી કરવું પડશે. એ નક્કી કર્યા પછી એ સર્વે નંબરને ફાઇનલ પ્લોટ કયો ફાળવવામાં આવેલો છે એ નક્કી કરવું પડશે.
ત્યારબાદ સૌથી મહત્ત્વની વાત છે કે જ્યારે પણ જે જગ્યા Town Planning Scheme લાગુ પડી ગઈ હોય જે ગામને, અને એવી જગ્યાની અંદર ફાઇનલ પ્લોટ ફાળવતી વખતે એનું એફ ફોર્મ, એફ ફોર્મની અંદર ક્ષેત્રફળ ખૂબ જ મહત્ત્વની બાબત છે, સૌથી પહેલાં ચકાસવાનું રહેશે. એ ચકાસવાનું ક્યારેય પણ ભૂલતા નહીં મિત્રો. ઘણીવાર એવું બનતું હોય છે કે સાત બારનું ક્ષેત્રફળ સાત હજાર ચારસો ચોરસ મીટર હોય છે, પણ આપણે એફ ફોર્મની અંદર એ જ વસ્તુ ચેક કરવાની છે કે મૂળ ખંડનું ક્ષેત્રફળ સાત હજાર ચારસો, જો સાત બારનું માપ હોય તો ત્યાં પણ સાત હજાર ચારસો મુજબ આપણને ફાઇનલ પ્લોટ ફાળવ્યો છે કે નહીં, એ ખૂબ જ જરૂરી બને છે ચેક કરવું. ત્યારબાદ સાત હજાર ચારસો મુજબ આપણને ફાઇનલ પ્લોટ ફાળવ્યો હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ઘણીવાર એવું બનતું હોય છે ઘણા કિસ્સાની અંદર કે મૂળ મૂળ ખંડનું ક્ષેત્રફળ સાત હજાર ચારસો હોય છે, પણ ઘણીવાર ઓછું લઈ બી નગર વિકાસ અધિકારી જે નગર રચના યોજના ઓફિસર હોય છે એનો એ એનાથી ઓછું ક્ષેત્રફળ લઈને પણ ફાઇનલ પ્લોટ ફાળવતા હોય છે. હા, એટલે ઓછું લેવાના એની પાસે સંભવિત કારણો ઉપસ્થિત હોય છે. તમે ટાઉન પ્લાનિંગ ઓફિસરની પાસે એની ઓફિસે વિઝિટ કરવાનું રહેશે, એ તમને એનું કારણ જણાવી શકે છે કે આ ફાઇનલ પ્લોટ કેમ ઓછો ઓછા ક્ષેત્રફળ પ્રમાણે ફાળવવામાં આવ્યો છે. કાં તો કોઈ કેજીપી થયું હશે એની અંદર ક્ષેત્રફળ ઓછું થયેલું હશે, કાં તો સ્થળ ઉપર એટલું ક્ષેત્રફળ મળતું નહીં હોય, મળવાપાત્ર ક્ષેત્રફળ નહીં હોય, એટલા ઓછા ક્ષેત્રફળ મુજબ જગ્યાની ફાળવણી કરવામાં આવી હશે. આ બધા કારણો અસર કરતા હોય છે. ત્યારબાદ Town Planning Scheme એના ત્રણ સ્ટેજ હોય છે. સૌ પહેલાં કોઈ સ્કીમ લાગુ કરવામાં આવે તો એનો ડ્રાફ્ટ સ્કીમ કહેવાય છે. ડ્રાફ્ટ સ્કીમ મંજૂર કરી એને સરકારમાં સાદર કરવાની હોય છે. જ્યારે એની ટીપી અમલમાં આવતી હોય છે ત્યારે એનું જાહેરનામું લોકલ દૈનિક પેપરમાં પ્રસારિત કરવામાં આવતું હોય છે, જેના ઉપરથી એ ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર એ ગામના કયા કયા સર્વે નંબરનો સમાવેશ કરવામાં આવે છે એ જાણી શકાય છે. જ્યારે ડ્રાફ્ટ સ્કીમ અમલમાં આવે છે ત્યારે ડ્રાફ્ટ સ્કીમ મુજબ દરેક દરેક ખાતેદારોને દરેક સર્વે નંબરની નોટિસ આપવામાં આવે છે કે તમારો જે આ સર્વે નંબર હતો એની સામે અમે તમને આ નંબરનો ફાઇનલ પ્લોટ ફાળવેલો છે, એ ફાઇનલ પ્લોટનું ક્ષેત્રફળ આટલું છે, એવી એક નોટિસ આવે છે. જો તમને એની અંદર કોઈ વાંધો હોય તો તમે દિન ત્રીસની અંદર એ વાંધો ટાઉન પ્લાનિંગ ઓફિસરને કરી શકો છો. ત્યારબાદ પ્રિલિમિનરી મંજૂર થાય છે. ડ્રાફ્ટની અંદર જે વાંધા આવેલા હોય છે એ વાંધાની ચકાસણી કર્યા બાદ તમામ આખી ટીપી સ્કીમનું વીડિયો રેકોર્ડિંગ કર્યા બાદ એ દરેક ફાઇનલ પ્લોટની અંદર જો ખરેખર વાંધા વાંધો કરનાર વ્યક્તિની રજૂઆત સાચી અને વ્યાજબી હોય તો એની અંદર સુધારા કરવામાં આવે છે. એ સુધારા કર્યા પછી એને પ્રિલિમ સ્ટેજ આપવામાં આવે છે. પ્રિલિમ સ્ટેજ આપવામાં આવ્યા પછી ફરીથી નમૂના જ મુજબ દરેક ખાતેદારોને નોટિસ આપવામાં આવે છે. એ નોટિસની અંદરથી વાંધા મંગાવવામાં આવે છે અને એમાં પણ આવેલા કોઈ વાંધાની અંદર ખરેખર કોઈ જેન્યુઅન રજૂઆત હોય અથવા તો એક કરતાં વધારે પરિબળો અસર કરતા હોય કોઈ એક સુધારા માટે, તો એનો પણ સુધારો શક્ય બની શકે છે. તો એ સુધારા કર્યા પછી એનું સ્ટેજ ફાઇનલ આવે છે. ફાઇનલ ટીપી થઈ જાય પછી એની અંદર કોઈ સુધારા થતા નથી. અને ઘણા એવા કેસો હોય છે કે ટીપી ફાઇનલ થઈ ગયા પછી એની અંદર ઘણા બધા પ્રશ્નો જટિલ બનતા હોય છે, તો તેવા સંજોગોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી દાદ મેળવવી પડે છે. તો આ રીતે તમે જમીનના જે બી સ્ટેપ હતા એ ચકાસી શકો છો. ઘણીવાર જમીનના વ્યવસાય સાથે જે લોકો સંકળાયેલા હોય છે એ લોકો ખરેખર પોતાની પાસે જમીનની પ્રાથમિક માહિતી પોતે રાખવી જોઈએ, જેથી કરી કે તમે એ જે વ્યક્તિ છે કે જે ખેડૂત છે એની પાસે તમે જઈ રહ્યા છો તો એને એવું ફીલ ના થાય કે હું જે વ્યક્તિની પાસે ડીલ કરી રહ્યો છું એમને નોલેજ છે કે નહીં. જો તમે એ વ્યક્તિની પાસે તમારું નોલેજ શેર કરશો તો એને તમારા ઉપર વિશ્વાસ આવશે અને વિશ્વાસ આવશે તો તમે એનું ડીલિંગ કરી શકશો, અને જો તમે ડીલિંગ કરી શકશો તો એની અંદરથી તમે અર્નિંગ સારી કરી શકશો. અને તમે કોઈ એક વ્યક્તિનું સારું કામ કર્યું તો એ તમને રેફર કરશે બીજા કસ્ટમરને, જેથી કરીને એનાથી વિશેષ કામ તમને મળતું રહેશે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં કોઈ જમીનના નવા ટોપિક સાથે. જો આપને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.